નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. વાંસદાના નેશનલ પાર્કમાં ગેરકાયદેસર ડ્રોન ઉડાડવાનો મામલો સામે આવ્યો છે. બીલીમોરા વઘઈ ટ્રેન સામે દોડતા યુવાનનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં પોલીસે તપાસ હાથ ધરી છે. વાંસદા નેશનલ પાર્ક વિસ્તારમાં બીલીમોરા વઘઈ નેરોગેજ ટ્રેનની સામે દોડતો એક યુવાન અને પુલ પરથી પસાર થતી ટ્રેનનો વિડીયો ડ્રોનથી ઉતારવામાં આવ્યો છે અને જે ડ્રોન કેમેરાથી વિડીયો ઉતારેલો છે તે જોખમી વિડીયો સોશિયલ મીડિયામાં હાલમાં વાયરલ થયો છે. આ વિડીયો એક યુવકે ટ્રેન સામે દોડતો જોવા મળે છે, જેમાં ડ્રોન કેમેરા ટ્રેનની અત્યંત નજીકથી ફરતો દેખાય છે. નદીના પુલ પરથી પસાર થતી ટ્રેનની નીચેથી પણ ડ્રોન ઉડાવવામાં આવ્યો છે. આ પ્રકારની હરકત ટ્રેન માટે અડચણરૂપ અને અત્યંત જોખમી કહી શકાય. નેશનલ પાર્ક વિસ્તારમાં ડ્રોન ઉડાડવા પર પ્રતિબંધ હોવા છતાં આ વિડીયો બનાવવામાં આવ્યો છે. આ ઘટના બાદ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. પ્રવાસીઓ આ પ્રકારના વિડીયો બનાવવાની પરમિશન કોણે આપી તથા પરમિશન આપી તો વિડીયો બનાવનાર કોણ છે તે વન વિભાગને કેમ જાણ નથી થઈ? વન વિભાગ દ્વારા શું કોઈ તપાસ કર્યા વગર આ યુવકને ડ્રોન વિડીયો ઉતારવા દેવામાં આવ્યો? એટલે કે અનેક પ્રશ્નો આ સંદર્ભે ઉઠી રહ્યા છે. જ્યારે પોલીસ દ્વારા આ ડ્રોન વિડીયો વાયરલ થયા બાદ હવે શોધખોળ હાથ ધરવામાં આવી છે. નેશનલ પાર્કનો અડધો ભાગ ડાંગ જિલ્લામાં અને અડધો ભાગ નવસારી જિલ્લામાં આવતો હોય પોલીસે ચોક્કસ સ્થળની માહિતી મેળવી અને ત્યારબાદ ડ્રોન ઉડાડનાર સામે કાર્યવાહી કરવાની માંગને લઈને તેઓ દ્વારા ત્યાં હાલમાં તપાસ હાથ ધરવામાં આવી છે. પરંતુ જે પણ હોય, આ જે ડ્રોન ઉડાડવામાં આવ્યું છે તે ડ્રોન ઉડાડવાનું જે ડ્રોન ઉડાડવામાં આવ્યું છે તે ખૂબ જોખમી રીતે ઉડાડવામાં આવ્યું છે અને જેને કારણે ટ્રેનને કોઈ અકસ્માત પણ નડી શકે તેવી શક્યતાઓને નકારી શકાય નહીં અને ડ્રોન ઉડાડનારને પણ કોઈ પણ ગંભીર રીતે તેને ઈજા થાય કાં તો ડ્રોન ધ્વસ્ત થાય અને તેનાથી જંગલને કોઈ નુકસાન થાય તો એના માટે જવાબદાર કોણ? સાથે જ આ અગાઉ હરણની તસ્કરી સામે આવી હતી ત્યારે આવા ડ્રોન દ્વારા હરણ ઉપર વોચ રાખી અને તેની પણ તસ્કરી કરવામાં આવે તો નવાઈ નહીં. ત્યારે આવા તત્વો સામે ચોક્કસથી પોલીસે યોગ્ય કાર્યવાહી કરવી જરૂરી બને છે. આ જ પ્રકારના અનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.